મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. સાવ ઓછી ફરેલી, માત્ર 65,000 કિલોમીટર ફરેલી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં અને સાવ વ્યાજબી ભાવે મળી જશે. ફૂલ જવાબદારી, આખી ગરગરાવ અને ફૂલ સાચવેલી ઈકો ગાડી. વિડીયોની અંદર હું તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો અને વિડીયો પૂરો જોવાનો છે, જેથી તમને બધી ડિટેલ મળી રહેશે અને બધી ડિટેલ વિડીયોની અંદર આપવામાં જ આવશે. તો તમારે ઈકો ગાડીના માલિકનો કોન્ટેક કરવાનો, જો ઈકો ગાડી લેવી હોય તો જ, ખોટા ફોન કરવાના નહીં. હું તમને બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ઈકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો 2019ના મોડેલની આ ગાડી છે અને માત્ર 65,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે. આખી કંપની કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં ઈકો ગાડી, એન્જિન પાવરફુલ, એસી કમ્પ્લેટ ચાલુ, ક્યાંય પણ ઈકો ગાડી અંદર સડો નથી અને કોઈ પણ જાતનો ઈકો ગાડીની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ઈકો ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ઈકો ગાડી લેવા અથવા જોવા જાવ તો ઈકો ગાડીના માલિકનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ઈકો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. કંપની કન્ડિશન અને કિંમત અંદાજિત 4.5 લાખ. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ છે ઈકો ગાડીના. અને ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને શાહપુર ગામે જોવા મળશે. ઈકો ગાડી લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, વિરમગામ શાહપુર જોવા મળશે. તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. 81405વાળા નંબર પર ફોન કરી ઈકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.